રે હે માળો માથું. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે વાળા બાંધવા અને અહીંયા ઘઉં મોડા મોડા આવ્યા ને એટલે ઝીણા ઝીણા આવી ગયા, પણ બરોબર દેખાતાય નથી, જોઈ શકો છો. તો આવો કોઈક છે ને અલ્કેશ જો આવું કામ કરે છે. હાસ, તો ફ્રેન્ડ્સ, અહીંયા કંઈક આવું છે લોકેશન. આ બાજુ વાળા બાંધતા બાંધતા આવ્યા આવે છે ને, થોડાક ઢીલા ઢીલા હે, કેમ કે શું કહેવાય ને, ખૂટ્ટા કહેવાય કે ખૂટ્ટા નથી થરકા રહેતા, કેમ કે આ પાળો તૂટી તૂટીને જાય છે પેલી બાજુ, એટલે આ આમાં અંદર કાંઠા કઈ છે. હાલતી વખત તમને લાગે પછી હો.
લઈ લેવાય.
હાલો, હું લઈ લઉં. એ ભગવાન રામ, કોણ લાવ્યું હશે? ઓલી હોકરી નાની નાખી દઉં. હા, તો આપણે નાખી દીધા છે. અને હવે જવાનું કે મારે
તારે જવાનું છે. દાંડીને મોબાઈલ જોવો છે ને એટલે.
તો મારું શું કામ હોય? તો ફ્રેન્ડ્સ, મોબાઈલ જોવો હોય ને એટલે હું જાઉં. અને આ સાંજ થવા આવી છે તો લાઇટ તો વહી ગઈ છે, પણ આવું કામકાજ ચાલે છે લાઇટ ગયા પછી. તો છેક સુધી હા મેં સુધી હજી શેઠનું પડ્યું હે ને. આ બીજું ખેતર છે, પણ નાના નાના કટકા કટકા કરેલા હે અહીંયા.
સાત કટકા.
સાત કટકા હે.
સાત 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 કટકા.
હાલ હું આમ ફરીને જવું પડે, મારે અહીં પાણી વાળેલું છે મુન્નાભાઈના ખેતરમાં. ફોન લેવા આવી તો રાંધવાનું મારે હે નહીં કાંઈ, કેમ કે બપોરે મોડા મોડા રાંધી છે ને ફ્રેન્ડ્સ, તો એ છે એટલે નથી રાંધવાનું. અને હું હું જોતી જાઉં અમને તમને બતાવતી જઈ જાઉં. અમારા મગ મગ આવડે, સોરી ફ્રેન્ડ્સ, મગ નહીં, શું કહેવાય અલ્કેશ, ઘઉં ને જાર ને એ બધું ઉગ્યું હે કે નહીં હરખું, એમ જોતા જોતા જાય. તો આવા કંઈક નાકા પાડેલા છે અલ્કેશ અહીંયા. અને આજ ત્રણ દિવસ થઈ ગયા ને તો હજી હૂકું નથી થયું, લીલું લીલું. એ આવા કેમ નાકા હે? ધોરિયો નથી બનાવ્યો, ડાયરેક્ટ આવો ધોરિયો હે ને, ડાયરેક્ટ પાણી વાળી તો ફ્રેન્ડ્સ, એટલે ધોરિયો નથી બનાવ્યો. આ કટકીમાં પણ ઘઉં વાવી દીધા છે, પાછળથી વાવ્યો, પણ આ કરતા ઓલી કરતા આમાં સરસ દેખાય છે. આ જોઈ શકો છો.
ફ્રેન્ડ્સ, રોજડાએ કેવી હાલત કરી આ ઘઉંની, આવું કંઈક કરી નાખી ફ્રેન્ડ્સ, કેમ કે વાળા બાંધેલા નહોતા ને એના કારણે. જોઈ શકો છો. અને આ બાજુ ઘઉં શું કહેવાય ઓલા થઈ ગયા છે, દોટાઈ ગયા છે, ડુંડી આવવા મંડી મતલબમાં. અને આ બાજુ છે જીરું, પણ એ અમારું નથી, અમારા શેઠના ભાઈનું જ છે. એટલે આવું કંઈક જીરું છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો. સરસ મજાનું થઈ ગયું છે, દાંડોળે ચડી ગયું છે. હવે મોગરા આવવાની તૈયારીમાં છે. અને ઘણા ખરાનું જીરું તો મોગરે આવી ગયું. અને અલ્કેશ કહેતા હતા એક દિવસ કે ગાડી લઈને જતા હતા ને તો કોકનું જીરું હે ને પાકી ગયું, ભૂરકી મારી ગયું એવું કહેતા હતા. તો કોઈ કે વેલા વાવી દીધું હોય ને એનું થઈ ગયું હોય. રે હે માળો તો ફ્રેન્ડ્સ, ચાલતા ચાલતા હું આવી ગઈ છું આ આ વાડીએ, કેમ કે આ ઓયડી પણ શેઠની જ છે. અહીંયા પહેલાં માણસો રહેતા હતા, પણ હવે જૂની થઈ ગઈ ને થોડું ઘણું તૂટી ગયું. આ જગ્યા કેવી મસ્તની સરસ. અહીંયા હે ને પાણી જાય, નદી થોડું થોડું અત્યારે પણ પાણી હાલે છે. ચોમાસામાં જાજુ જતું હોય છે, જાજુ નહીં એમ કે હાલે ને જતું રહે પેલી બાજુની સાઈડ, પણ તોય તે પાણી એમ વયા કરે. અને મસ્ત મજાનું કણજીનું ઝાડ છે. કણજા કેટલા સરસ સરસ લાગ્યા છે ઉપર, જોઈ શકો છો તમે, ઝાઝા બધા લાગ્યા છે, પણ આમાં કંઈ દેખાતા નથી. આવા કંઈક છે ને છાંયડો ને એવું મસ્ત છે. ને આ જૂના જમાનાનું જૂના જમાનાનું નહીં ફ્રેન્ડ્સ, આ હતું ગાડું, પણ તૂટી ગયું છે, કેમ કે હવે શેઠને બે ટ્રેક્ટર છે ને એટલે ગાડાનો કોઈ ઉપયોગ કરતો નથી, એટલે આમને આમ પડ્યું છે, કોકને ચુંદરી છે. અહીંયા ઓયડી અને અહીંયા અહીંયા તો બધું મૂકવાનું, પણ કોઈ રહેતું નથી અત્યારે, એટલે સાફ સફાઈ કરેલી નથી. ના કે રહેવાની ના રસ્તો બહાર રમવાનું, નાના છોકરા હોય ને રમવાની જગ્યા ને એવું સરસ છે અહીંયા. પણ હવે વચ્ચે ઓયડી બનાવી દીધી. ચાલતા ચાલતા હું જાઉં છું, એકલી છું ફ્રેન્ડ્સ. ચાલતા ચાલતા આ બાજુથી રસ્તો પાર કરીને હું આવી ગઈ છું. અને આ બાજુ છે શું કહેવાય, હા, બીજા ભાઈ શેઠના બીજા ભાઈને ઓયડી વચ્ચે આવી ગઈ છે. તો આ ખેતરથી પેલી બાજુ હે ને શેઠનું ખેતર અને આ બાજુ પેલી સામે ઓયડી દેખાય છે, જો કે આમાં ફોનમાં દેખાતી નથી, પણ અહીંયા જવાનું છે મારે. એ પણ શેઠની ઓયડી છે, ત્યાં રહીએ છીએ અમે. તો ગોળ કુંડાળો મારી દીધું મેં. અહીંયા પણ કોઈ રહેતો નથી. ઘઉં મસ્ત મોટા મોટા થઈ ગયા છે, કેમ કે એમને પહેલાં વાવી દીધા હતા મોર, અમારી કરતાં ઘણા આગળ વાવી દીધા, એક એક બે મહિનો આગળ વાવી દીધા તાને. એટલે ને અમારે એને કપા કાઢીને વાવ્યા અને એમને એને મગફળી હતી ને તો વહેલા વાવી દીધા એટલે. અને આ કોઈક અહીંયા છે. અને અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો, હજી બીજું વાવેતર કરવાનું બાકી છે. અને કંઈક શું વાવવાનું કહેતા હતા, વટાણા કે બટેકા એ કોઈ કહેતા હતા ફ્રેન્ડ્સ, પણ યાદ નથી મને. અલ્કેશ કહેતા હતા. લીલી છમ વાતાવરણ કેટલું સરસ લાગે, લીલું લીલું એકદમ વાદળા. આ બાજુ સૂર્યનારાયણ ભગવાન આ થંભા તરફ જઈ રહ્યા છે. અને આમાં હે ને નાના નાના બાવ છે, કૂતરા પણ અંદર જોવા જઈ શકાય એમ નથી, કેમ કે કૂતરી મારે કરડે ને એટલે. તો ફ્રેન્ડ્સ આપણે આવી ગયા હવે આપણી ઓયડીની નજીક, કેમ કે હજી તો ઓયડી ક્યાં છે ખબર? અહીંયા છે છે હા, અહીંયા જવાનું છે હારીને અહીંયાથી. કેમ હરખું દેખાતું નથી. અને અહીંયા છે ને ફ્રેન્ડ્સ કાગળથી ના ખાતર મૂકેલું છે ને ઢાંક્યું, કેમ કે કાલે વરસાદ આવ્યો હતો ને તો વરસાદમાં હલકે ઢાંકવા આવ્યા, કેમ કે ખાતર યુરિયા છે એટલે પલળી જાય. અને એટલા માટે કેમ કે વરસાદમાં દોડધામ કરવાનું હતું સાંજે. થોડીક વાર વરસાદ આવ્યો, જાજો નહોતો આવ્યો, છાંટા છાંટા આવ્યા તો તે પણ પલળી જાય ને એટલે. તો બીજા ઘઉં કોઈક અમારા આવા છે.